બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા માટે શિહોરી પોલીસે લાલ આંખ કરી છે. 31stની ઉજવણી પૂર્વે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. આ દરમિયાન શિહોરી પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં ઉંબરી બુકોલી રેલવે નાળા પાસે ચાલતા જુગારધામ પર દરોડો પાડીને લાખોના મુદ્દામાલ સાથે 5 શખ્સોની અટકાયત કરવામાં આવી છે. પોલીસની આક્રમક કાર્યવાહીથી પંથકના જુગારી તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા અને તેમની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે ઉંબરી ગામના રેલવે નાળા પાસે કેટલાક શખ્સો ગજીપાના વાડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. પોલીસે તુરંત કાર્યવાહી કરતા ઘટના સ્થળેથી બાબર, દિયોદર અને સ્થાનિક વિસ્તારના 5 શખ્સોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. જો કે અંધારાનો લાભ લઈ 2 શખ્સો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી 2 લક્ઝરી કાર અને રોકડ રકમ સહિત કુલ 5,77,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા શખ્સોમાં બાબરના પ્રહલાદજી ઠાકોર અને કીતુભા રાઠોડ, જ્યારે દિયોદરના કરશનભાઈ ચૌધરી, રમેશ ઠાકોર અને બાબુભાઈ દેસાઈનો સમાવેશ થાય છે. જ્યારે ઉંબરીના દિનુભા અને ખોડીદાસ ઠક્કર હાલ પોલીસ પકડથી બહાર છે. શિહોરી પોલીસે અગાઉ નકલી ઇન્ડિયન આર્મીના નામે ચાલતા વિદેશી દારૂના જથ્થાને ઝડપી પાડ્યો હતો અને હવે આ મોટા જુગારધામનો પર્દાફાશ કરીને પોતાની કમર કસી છે. હાલ પોલીસે ફરાર થયેલા 2 શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો નોંધી તેમની શોધખોળ હાથ ધરી છે. પોલીસની આ સતર્કતાના કારણે કાંકરેજ તાલુકામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા તત્વો હવે ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને આગામી દિવસોમાં પણ આવી કડક કાર્યવાહી ચાલુ રહેશે તેવા સંકેતો મળી રહ્યા છે.